જેનામ દાદા જેનામ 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 હે જોખો મટે ને જેનામ જય જયકાર, જેનામ જેને જપિયા તાકા સરિયા કાર. અહીંયા કોઈ નિરખી જો નિજ સ્વરૂપ મઢીમાં અવિનાશી અવધુ. આ મઢીમાં બેઠો ને એની વાત કરે છે. આને મઢી કીધી. કયા મઢી? મઢુલી કહેવાય આને. બહાર તો આપણે બાપાની મઢુલીઓ બનાવીશ, પણ આ મઢુલીનું ધ્યાન રાખજો. આમાં બાપો બેઠો છે. આને મઢી કીધી છે. કોઈ નિરખી જો નિજ સ્વરૂપ મઢીમાં અવિનાશી અવધુ. એમાં મહાપુરુષોની વાતો કરી. જો સવા બાપાએ શું કીધું? રંકા વંકા કેવળ કુબા, પાંચમી મીરાબાઈ, દત્ત કબીર ગોરખ ભરથરી, જેને એહી મૂર્ત ઓળખાય, જૂની મૂર્ત જે બધાય તત્વોમાં બિરાજે છે, બધાયમાં બિરાજે, એ મૂર્તિની વાત. એમાં રંકા વંકાની ભક્તિ સાંભળી તમે? રંકા બંકા બેની, બે બ્રાહ્મણ હતા અને પંઢરપુરના હતા, બે દંપતી હતા, બે માણસ હતા, પણ મજૂરી કરી અને આશ્રમનો ધર્મ લાવે, આવા ભજનિયા કરે. મજૂરી કરીને કોઈ માથે નહીં, જે એમાં કાંઈ મળે એમાં સંતોની સેવા કરે, મજૂરી કરે, લાકડાના ભારાની મજૂરી કરે, કાયમ ભારા કાપી આવે, વેચી આવે ને એનું કાંઈ જે આવે ને એનું હરિભજન, સંત સત્સંગ, સંત દર્શન, એવું બધું પોતે જીવન એનું પોતાનું. પણ પારકું કોઈનું અડે નહીં બાપુ. હવે એ જ ગામમાં નામદેવજી રે, નામદેવજી ભગવાનને હવે વેણે વાતો કરે. એ નામદેવજી એક દી દ્વારકા ગયા થાળ ધરવા ભગવાનને. હું તો ઠાકરને થાળ ધર્યો, ભગવાનને જીમા. નામદેવજી થાળ ધરવા જતા ને દ્વારકા દર પૂનમે, થાળ મૂકે, પડદો આડો કરે ને પાછો પડદો લે, થાળમાં જય સિયારામ, કાંઈ ન હોય. આમ ભગવાન જમતા. એ નામદેવજી ભગવાનને પડદેથી વાતો કરી, પ્રભુ આ મારા ગામમાં પંઢરપુરમાં બે દંપતી છે, રંકા બંકા, આપ તો ઓળખતા આવ્યો હોય ને, તમારું ભજન કરે છે તો. હા, તો પ્રભુ એની ભક્તિ કેમ આપને કેમ લાગે છે? કે પાકા છે, એમાં કાંઈ ફેરફાર ન થાય. અરે પણ પ્રભુ મારા જ ગામમાં એટલે થોડીક પરીક્ષા કરો તો મને મજા આવે, એમ કે મને ખ્યાલ આવે ને કે એ આગળ છે કે હું આગળ છું એમ. ભગવાન જેના મિત્ર હોય એ તો પછી આપણે ખાલી મોદી સાહેબ આપણા મિત્ર છીએ ત્યાં તો આપણા આભે આંબી જઈએ. હા, આ ભગવાન બોલો જગતનો નાથ, એ જેનો મિત્ર બની ગયો હોય અને એને વેણે વાતો કરતો હોય ને એના કામ કરતો હોય, પછી તો એ પાવર ક્યાંય માય એમાં. પણ એ પાવર પોતાને ઈચ્છું મારી જે કોઈ ભક્તિ ભગવાનની કરતું નથી, એવો પોતાને અહમ આવ્યો થોડો, એમાં આ ઘટના ઘટી. રંકા વંકા કેવળ કુબા, કેવલ ભગત થયા રાજસ્થાનમાં, આ રંકા વંકા પંઢરપુરમાં થયા. બે બ્રાહ્મણ હતા, બે દંપતી હતા, લાકડાના ભારા કાપે અને મજૂરી ગુજરાન હલાવે અને ભજન સત્સંગ કરે. એમાં એમાં ભગવાને કીધું તમારે એની પરીક્ષા કરવી? હા પરીક્ષા કરો પ્રભુ. તો હાલો હું આવું છું. આપણે પંઢરપુરમાં અહીંયા દ્વારકાધીશ કહીએ તો ત્યાં પંઢરપુરમાં વિઠ્ઠલનાથ કહે છે. હે વિઠ્ઠલ, હે વિઠ્ઠલ, વિઠ્ઠલ, વિઠ્ઠલના ભક્તો જાજા છે. ભગવાન ત્યાં વિઠ્ઠલ રૂપે ગયેલા અને કીધું પરીક્ષામાં શું કરશું? પ્રભુ એક કામ કરી, આપણે લાકડાના ભારા તૈયાર મૂકી દઈ, જો થોડી ખોટ હશે ને તો ઉપાડ લે, કોઈ વાંધો નહીં, એમ કરી હાલો. દસ ભારા જે ભગતને બે નો આવ્યા ને એની મોર દસ ભારા કાપીને મૂકી દીધા. તો સતીન ભગત બે આવ્યા ને આમ જોયું તો દસ ભારા તૈયાર કાપેલા બાંધેલા, આજુબાજુ જોયું કોઈ ન મળે. પણ બે માણસ સામું જોઈ લીધું કે આપણા નહીં લેવાય નહીં, હાલો આપણે કાપવા માંડી. બીજા બે ભારા કાપ્યા, ગામમાં આવ્યા વેચ્યા. નામદેવજીને કીધું એ નહીં અડે, એ મારા ભક્તો છે, ન અડે કોઈનું. કે પ્રભુ આ તો એક દી છો ને હજી જોવો ખરા. એવું પાંચક દી ભારાનું કર્યું, ભારા નો અડ્યા. પછી એક દી કીધું પ્રભુ હવે છેલ્લી પરીક્ષા કરો. ભગત ભારો લઈને આગળ હાલ્યા જાય છે, વાહ માતાજી હાલ્યા આવે છે, રંકા ભગત બંકા માતાજી. ભગવાને હોના મોર નાખી દીધા આગળ, ઓલી ગીનીઓ આવે ને હોનાની લગડીયું, ઢગલો કરી દીધો આગળ. અને બે ઝાડવાડા હતા ગયા, નામદેવજી ને ભગવાન બે. હવે જો પ્રભુ કે હોનાની ગીનીમાં શું થાય છે? તો ભગત ભારો આમ માથે તો આમ જોયું ને હેઠે તો હોનાની ગીનીઓ પડેલી. તો ભગત ને ઓહો હો, આ તો ધન છે, હાલો હું તો નહીં લઉં, પણ સતીનું કદાચ મન લલચાઈ જાય તો. એટલે ઠેબુ મારીને માથે બાપુ ધૂળ વારી. તો વાંહે સતી શું બોલ્યા ખબર? અરે ભગત, હજી ધૂળમાં ધનમાં હજી કઈ તમને ભ્રાંતિ ગઈ નથી, હજી એ ધૂળ જ છે, એની માથે ધૂળ ન વારવાની. હાલો હાલો આગળ હાલો આગળ હાલો. ઈ રંકા બંકા કે છે સવા બાપા, કોઈ નિરખી લ્યો નિજ સ્વરૂપ મઢી માં અવિનાશી અવધૂત, કોઈ નિરખી લ્યો નિજ સ્વરૂપ મઢી માં અવિનાશી અવધૂત, મઢીમાં અવિનાશી અવધૂત, મઢીમાં અવિનાશી અવધૂત.
ખલક ખલકો તન તુંબડી માહી બિરાજે એક મુનિ. ખલક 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 ખલકો તન તુંબડી માહી બિરાજે એક મુનિ. અગમ અગોચર આસન રખ ગએ, અગમ અગોચર અગમ અગોચર આસન રખ ગએ, જગિયા પકડી રામ સોની સોઈ. નિરખી જો નિજ સ્વરૂપ નિજ સ્વરૂપ મઢી માં અવિનાશી અવધૂત, મઢી માં અવિનાશી અવધૂત, મઢી માં અવિનાશી અવધૂત. જય પીપળેશ્વર દાદા, જય પીપળેશ્વર દાદા. રંકા વંકા કેબળ કુબા પાંચમી મીરાબાઈ. રંકા વંકા રંકા વંકા કેવળ રૂપા પાંચમી મીરાબાઈ મીરાબાઈ દત્ત કબીર ભરત ગોરખે દત્ત કબીર દત્ત કબીર ભરતી ગોરખે એહી મુરત ઓળખાય કોઈ, એહી મુરત ઓળખાય કોઈ. નિરખી લ્યો નિજ સ્વરૂપ નિજ સ્વરૂપ મઢીમાં અવિનાશી અવધૂત, મઢીમાં અવિનાશી અવધૂત, મઢીમાં અવિનાશી અવધૂત. નિરખી લ્યો નિજ સ્વરૂપ મઢીમાં અવિનાશી અવધૂત, મઢીમાં અવિનાશી અવધૂત, મઢીમાં અવિનાશી અવધૂત. નિરખી લ્યો નિજ સ્વરૂપ મઢીમાં અવિનાશી અવધૂત, મઢીમાં અવિનાશી અવધૂત. ગુરુગમથી ગોતી લેજો. અજબ લગાવો તમે ધૂની ધૂની, આગમ અગોચર છે, આગમ અગોચર ગુરુ ગમથી ગોતી લેજો. અજબ લગાવો એક ધૂની, આ બોલે છે એને પરખી લેજો, બોલે છે એને પરખી લેજો. એહી મૂરત હૈ જૂની કોઈ નિરખી લ્યો, નિજ સ્વરૂપ મઢી માં અવિનાશી અવધૂત. કોઈ નિરખી લ્યો નિજ સ્વરૂપ મઢી માં અવિનાશી, મઢીમાં અવિનાશી, મઢીમાં અવિનાશી અવધૂત. सौंप दिया जीवन बार का हार तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, भारत तुम्हारे हाथ में, राम भारत जीत तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, हार तुम्हारे हाथ में, राम हार तुम्हारे हाथ में, राम। एही मूरत को जरा मरण नहीं, નહીં રૂપ નહીં છાયા, નહીં મૂરત કો મૂરત કો, એહી મૂરત કો જરા મરણ નાહી, નહીં રૂપ નહીં છાયા છાયા છાયા. મઢીએ મઢીએ આસન ઉનકા રામ, મઢીએ મઢીએ આસન ઉનકા, દર્શન કો કે પાયા કોઈ. નિરખી લ્યો નિજ સ્વરૂપ Madhi માં અવિનાશી અવધૂત, નિરખી લ્યો નિજ સ્વરૂપ Madhi માં અવિનાશી અવધૂત, મઢીમાં અવિનાશી, મઢીમાં અવિનાશી.